નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આંધ્રા નક્ષત્રમાં કેવો પડશે ગુજરાતમાં ભારે વરસાદ? ઘણી જગ્યાએ આવશે પૂર. શું છે અગિયાર નક્ષત્રનો ભયાનક વર્તારો? તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ભારતમાં મોટા ભાગે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં વરસાદની શરૂઆત થઈ જાય છે. ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આંધ્ર નક્ષત્ર બેસવાની સાથે ચોમાસાની શરૂઆત થાય છે. ત્યારે સૂર્યદેવના મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ સાથે વરસાદના અગિયાર નક્ષત્રો શરૂ થશે. ચંદ્ર નક્ષત્ર અને વાહનની સ્થિતિને આધારે એકાંદરે મધ્ય સંતોષજનક વરસાદનો વર્તારો કરવામાં આવ્યો છે. બાવીસ જૂને આંધ્ર પ્રવેશ કરશે, જેથી આંધ્ર નક્ષત્રમાં વરસાદી માહોલ બનશે અને પુષ્યમાં ધોધમાર વરસાદ વરસશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.